કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા કેન્દ્ર શાસિત પ્રદેશ લેહ લદ્દાખના પર્યાવરણને બચાવવા માટે મેદાને પડેલા આદિવાસી આઇકન સમાન સોનમ વાંગચુકના પાત્ર ઉપરથી થ્રી ઇડિયટ જેવી સુપરહિટ ફિલ્મ બની ચૂકી છે. સ્વતંત્ર રાજ્ય બનાવવા અને ત્યાં વસતા આદિવાસીઓની જળ, જમીન અને તેમની ઓળખ જાળવી રાખવા માટે બહારના લોકોને ત્યાં વસવાટ અને જમીન ખરીદી સામે આંદોલન ચલાવતા સોનમ વાંગચુકને સરકારે એનએસએ એટલે કે રાષ્ટ્ર સામે જોખમ સમાન હોવાના આરોપસર તેમને જેલમાં પૂરી દેતા સમગ્ર દેશના આદિવાસી સમાજમાં નારાજગી ફેલાઈ છે. ત્યારે આજે નર્મદા જિલ્લાની આદિવાસી એકતા પરિષદના આદિવાસી સમન્વય સમાજ દ્વારા વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ આદિવાસી એકતા પરિષદના અગ્રણી Dr.shantikarVasavaએ આ મુદ્દે મીડિયા સાથે વાતચીત કરી છે.
આજ રોજ 16 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ અમે અહીંયા નર્મદા કલેક્ટર કચેરીએ નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને એમને જણાવ્યું છે કે પાંચમી અનુસૂચિના સંરક્ષક અમારા મહામહિમ રાષ્ટ્રપતિ છે, તો ત્યાં સુધી અમારી જે લાગણી છે એ તમે પહોંચાડશો એના માટેનું આવેદનપત્ર આપ્યું. અમારો જે મુખ્ય વિષય છે, અમારી જે લાગણી છે, આવેદનપત્ર આપવા પાછળનો જે મુખ્ય મુદ્દો છે એ જે લેહ લદ્દાખના અમારા આદિવાસી લીડર, આખી દુનિયાના લીડર કહેવાય એવા સોનમ વાંગચુકની જે એનએસએ એટલે કે નેશનલ સિક્યુરિટી એક્ટ થ્રુ જે ધરપકડ કરી છે એ ખોટી અમને લાગી રહી છે. કેમ કે સોનમ વાંગચુકજી છેલ્લા 5 વર્ષથી ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક રીતે આંદોલન કરી રહ્યા છે. એમની મુખ્ય માંગ એ છે કે જે જમ્મુ કાશ્મીરમાં 370 કલમ જે હટી ગઈ એના પછી જે આદિવાસીઓની જમીન હતી એ જમીનને બચાવવા માટે કોઈ પણ કાયદો ત્યાં નહોતો અને એ કાયદો લાગુ કરવા માટે જે સરકાર છે એમણે પોતાના ચૂંટણી ઢંઢેરામાં 2019માં જ અને ત્રીજી લાઇનમાં જ એવી બાહેંધરી, લેખિત બાહેંધરી આપી હતી કે અમે લેહમાં છઠ્ઠી અનુસૂચિ લાગુ કરીશું, કેમ કે લેહમાં 90%થી ઉપર આદિવાસીઓ રહે છે, એટલે ત્યાં છઠ્ઠી અનુસૂચિ લાગુ કરવા માટે એમણે બાહેંધરી આપી હતી. પરંતુ 5 વર્ષ વીતી ગયા, 6 વર્ષ વીતી ગયા, ત્યાં સુધી એ બાહેંધરી સરકારે પૂરી નથી કરી. એટલે ત્યાંના જે આદિવાસીઓ છે એ ઠગાઈ ગયા હોય એમને અહેસાસ થયો અને એટલા માટે ત્યાંના આદિવાસીઓ આંદોલન કરી રહ્યા હતા. એની લીડરશીપ સોનમ વાંગચુકજી લઈ રહ્યા હતા. સોનમ વાંગચુકજી છેલ્લા 5 વર્ષથી કેટલીય વાર ભૂખ હડતાલ, પછી લગભગ 21 21, 25 25 દિવસની એમણે ભૂખ હડતાલ કરી. -20 ડિગ્રી ટેમ્પરેચરમાં આવી ભૂખ હડતાલ કરવી એ ખૂબ અઘરી બાબત છે. તેમ છતાં એમણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યા. એકવાર એ લોકો લેહથી દિલ્હી ચાલતા આવ્યા. આ રીતે અહિંસક આંદોલન કરતા હતા. પરંતુ આ વખતે જે ભૂખ હડતાલ પર બેઠા હતા અને કેટલાક લોકોની તબિયત લથડી અને એમને હોસ્પિટલ લઈ જવા પડ્યા, એટલે ત્યાંના જે યુવાધન હતું એ લોકોને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં એ લોકોએ થોડુંક હિંસક પ્રદર્શન કર્યું અને એટલા માટે પછી આ સોનમ વાંગચુકની ધરપકડ થઈ છે. Sonamvangchuk દેશ માટે નહીં પણ દુનિયા માટે કામ કરી રહ્યા છે, પર્યાવરણ માટે કામ કરી રહ્યા છે. સૈનિકો માટે એમણે એવી ટેન્ટ બનાવી જે સોલારથી ચાલે અને ત્યાં પાણી બચાવવા માટે એમણે સ્તૂપ ઊભા કર્યા. તો એવા પર્યાવરણના કામ કરવાવાળા અને નેશનલ એવોર્ડ મેળવવાવાળા, મેગ્સેસે જેવા નેશનલ એવોર્ડ મેળવવાવાળા સોનમ વાંગચુકને જ્યારે રાષ્ટ્રદ્રોહમાં, આદિવાસીઓ અમે એના મૂળ માલિક છે અને અમારા વતન સાથે અમે કેવી રીતે ગદ્દારી કરી શકીએ, તો એમની ઉપર દેશદ્રોહનો અને આવી રીતે જે લાગુ કર્યું છે એ અમને સદંતર ખોટું લાગે છે. એનએસએ જે એક્ટ લગાવ્યો છે તો એમને તાત્કાલિક ત્યાંથી છૂટા કરવામાં આવે એમની અમને અમારી બધાની માંગણી છે. આજના દિવસે આદિવાસી સમન્વય મંચ, આદિવાસી એકતા પરિષદ અને અન્ય સંગઠનો દ્વારા આખા દેશમાં એક સાથે આજે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં આદિવાસીઓ એનો વિરોધ કરી રહ્યા છે.
સર, Sonam Vangchuk જે આદિવાસી એક્ટિવિસ્ટ છે લેહ લડાખના, એમની ઉપર એવા આરોપ લાગ્યા છે કે તેઓ પાકિસ્તાન કનેક્શન ધરાવે છે અને વિદેશી જે એ લોકો છે સંગઠનો, એમના ઇશારે આ પ્રકારની દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ પ્રકારના આરોપો લાગ્યા છે.
આ આરોપો તદ્દન ખોટા છે. સોનમ વાંગચુકજી પાકિસ્તાન ગયા હતા, પણ ત્યાં યુએનઓ દ્વારા એક કમિટી પર્યાવરણની જે વાર્તા રાખવામાં આવી હતી કે પર્યાવરણને કેવી રીતે બચાવી શકાય, એના માટે Sonam Vangchukજી પાકિસ્તાન ગયા હતા. અને પાકિસ્તાન જઈને એમને માનનીય વડાપ્રધાનની તો બહુ બધી સારી સારી વાતો કરી હતી કે વડાપ્રધાન પર્યાવરણ માટે આ કરી રહ્યા છે, સરકાર આ કરી રહ્યા છે, તો એ દેશદ્રોહી કઈ રીતે હોઈ શકે? એ પોતાની રીતે પાકિસ્તાન જોડે વાત કરવા નથી ગયા, પણ જે કોન્ફરન્સ હતી એટેન્ડ કરવા ગયા હતા. એટલે આ જે આરોપો લાગી રહ્યા છે તદ્દન ખોટા અમને લાગી રહ્યા છે.
સર, આ ગુજરાતમાં જે છે પાંચમી અનુસૂચિ અને જે લેહ લડાખમાં છઠ્ઠી અનુસૂચિની માંગણી થઈ રહી છે, તો એમાં ફરક શું છે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિમાં?
પાંચમી અનુસૂચિ ક્ષેત્ર છે એમાં 50% આદિવાસી લોકો રહેતા હોય છે અને 80%થી ઉપર આદિવાસી લોકો રહેતા હોય એવા એરિયામાં છઠ્ઠી અનુસૂચિ લાગુ થાય છે. જેવી રીતે જે આપણે આસામ, મણિપુર, નાગાલેન્ડ જ્યાં બાહુલ આદિવાસી વસ્તી છે એમાં છઠ્ઠી અનુસૂચિ એટલે કે એમને જે ઝાડ જંગલ જમીન છે એના પર પૂરો અધિકાર ત્યાંનો આપવામાં આવે છે. એવી રીતે લેહમાં પણ 90%થી ઉપર આદિવાસીઓ રહે છે, તો એટલા માટે ત્યાં છઠ્ઠી અનુસૂચિ લાગુ થવી જોઈએ.
સર, એક વાત એવી પણ છે કે જે Sonam Vangchuk દ્વારા જે એવી માંગણી કરવામાં આવી છે કે જે અન્ય લોકો આ અનુસૂચિ છઠ્ઠી લાગુ નહીં થાય તો અન્ય લોકો જે છે ત્યાં આવીને વસવાટ કરશે અને આદિવાસીઓની ઓળખ ભૂસાઈ જશે, તેમજ ઉદ્યોગો આવશે તો પર્યાવરણને નુકસાન થશે, એ પ્રકારની પણ તેમની માંગણી છે. અને
હા, એ વાત સાચી છે. અમને જાણવાનું મળ્યું છે કે લેહમાં છે ને મોટા પ્રમાણમાં આપણે જે મોબાઈલ વાપરીએ છીએ ને એની બેટરી બનાવીએ છીએ લિથિયમ, એ સૌથી મોંઘું જે ખાણ ખનીજ છે એ મળ્યું છે.
અને એવું લોકોમાં ચર્ચા થઈ રહી છે કે આ ખાણ ખનીજ જે મોટી મોટી કંપનીઓ છે, અદાણી અંબાણીને આપવા માટે સરકાર ત્યાં છઠ્ઠી અનુસૂચિ લાગુ નથી કરતી, એવું અમને જાણવાનું મળ્યું છે. અને આખા દેશના આદિવાસીઓ આ બાબતે ચર્ચા કરી રહ્યા છે. જો ત્યાં ખાણ ખનીજ અને આ લોકોને આપી દેશે તો આપણું જે સરફેસ વોટર છે, આઈસના રૂપમાં, જે બરફના રૂપમાં છે, એ સરફેસ વોટર ખતમ થઈ જશે તો આપણે બી બધા મરી જઈશું. પાણી જ નહીં રહે તો કોણ જીવશે? તો આ પ્રકારનું જે ત્યાં ખનન ને બધું બંધ થવું જોઈએ. એ બંધ ના થાય તો પણ આપણે આંદોલન કરવું. આ બધા જ સમાજ માટે ખૂબ વિચાર કરવા જેવી વાત છે. સરફેસ વોટર નથી, ગ્રાઉન્ડ વોટર નથી, તો પાણી નહીં રહે તો આપણે કેવી રીતે જીવીશું? એટલે તમામ લોકોએ આના માટે તો આંદોલનમાં આવવું જોઈએ એવું અમને લાગી રહ્યું છે.
આપનું નામ?
Dr.shantikarVasava, AadivasiEktaParishad અને આદિવાસી સમન્વય મંચ ભારતના.
આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.